હીરાબા શિક્ષણ સંકુલમાં બત્રીસમો વાર્ષિક મહોત્સવ ઉજવાયો હતો. ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી ઓડિટોરિયમ હોલમાં સાંસ્કૃતિક કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ, શિક્ષકગણ તથા વાલીગણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવામાં શાળાના ટ્રસ્ટી શ્રી દેવેન્દ્રભાઈ ચૌધરી, આચાર્ય શ્રી નીતેશભાઈ જોશી તથા શિક્ષક મિત્રોનો મોટો ફાળો રહ્યો હતો. શાળાના બત્રીસમાં વાર્ષિક મહોત્સવમાં મુખ્ય મહેમાન તરીકે શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ આમંત્રિત હતા, જેઓ હાલ સમાજમાં પ્રતિષ્ઠિત વ્યક્તિ તરીકેની સફળતા મેળવીને શાળાનું નામ રોશન કર્યું છે. શાળામાં ધોરણ દસ બારના બોર્ડમાં પ્રથમ, દ્વિતીય, તૃતીય નંબર મેળવી શાળાને ગૌરવ અપાવનાર તેજસ્વી તાલવાનું ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું.
આજરોજ બત્રીસમો સાંસ્કૃતિક કાર્યક્રમ રાખેલો. અમારા આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં અમારા જે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ કે જેને વિશેષ સિદ્ધિઓ મેળવી હોય, કે માનો કે જીપીએસસી ક્લાસ વનની પરીક્ષા આખા Gujarat માં ધ્રુવ પટેલે ત્રીજા નંબરે પાસ કરી છે, એવા ઘણા બધા વિદ્યાર્થીઓનું સન્માન રાખેલું અને સાંસ્કૃતિક કાર્યક્રમ રાખેલો. આ કાર્યક્રમ અમારા જે શિક્ષકોની ખૂબ જ જહેમતથી ખૂબ જ સફળ થયેલો છે. વાલીઓનો, આ બાળકોનો ખૂબ જ સહકાર મળ્યો છે. એ બદલ હું વાલીઓ, સ્ટાફ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ભાગ લીધેલા તમામ પ્રોગ્રામમાં જેને ભાગ લીધો તમામ વિદ્યાર્થીઓને હું અભિનંદન પાઠવું છું.
ટોટલ સાડા ત્રણસો વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. સિનિયર કેજીથી લઈને ધોરણ બાર સુધીના તમામ વિદ્યાર્થીઓએ આમાં ભાગ લીધો હતો. આ પ્રોગ્રામને સફળ બનાવવામાં વાલીગણ, વિદ્યાર્થી તથા શિક્ષકગણે ખૂબ જ મહેનત કરી છે. અમારી જ સ્કૂલના જે ભૂતપૂર્વ સ્ટુડન્ટ્સ હતા, વિદ્યાર્થીઓ, તેમને જ અમે અતિથિ વિશેષ તરીકે આમંત્રણ આપ્યું હતું અને આ પ્રોગ્રામને ખૂબ જ સફળતા અપાવી.
આજનો બત્રીસમો વાર્ષિક ઉત્સવમાં રંગારંગ કાર્યક્રમમાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, મહેમાનો અને શાળાના પેરેન્ટ્સ, વિદ્યાર્થીઓ ખૂબ મજાથી ભાગ લીધો. ખૂબ સફળ અને સરસ રહ્યો અને આ કાર્યનું સંચાલન એનડી ચૌધરી સર અને માધુરીબેને કર્યું અને સૌએ બહુ મજાથી આ કાર્યક્રમ સફળ બનાવ્યો. સ્ટાફ મિત્રોને બધાએ અથાગ પ્રયત્નથી આ કાર્યને સફળ બનાવ્યું. ખરેખર આનંદ અને લાગણી અનુભવી છે મેં.
બાવીસ જાન્યુઆરી એક ઐતિહાસિક દિવસ, જ્યારે અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિર